આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
બીજેપીને કોઈ સવાલ પૂછવામાં આવે છે પ્રેસ તરફથી તો વાત હિન્દુ મુસલમાન તરફ કેમ જતી રહે છે? માત્ર પ્રશ્ન સ્ત્રીઓનો છે, મેં સ્ત્રી પ્રશ્ન પૂછ્યો છે, એમાં ધર્મ ક્યાંથી વચ્ચે આવી ગયો?
નહીં, મેં એટલા માટે કીધું કે કાશ્મીરની અંદર હિન્દુ દીકરીઓ પર ઉત્પીડન કરવામાં આવ્યું હતું અને જ્યાં સુધી મુસ્લિમ માતા બહેનોને ટ્રિપલ તલાકમાંથી જેણે મુક્તિ અપાવી છે એ મોદી સરકાર છે. મોદી સરકારની મહિલાલક્ષી યોજનાઓ એ નથી જોતી કે આ યોજના સીતાના ઘરે જાય છે કે સલમાબેનના ઘેર જાય છે. એ સીતાબેન અને સલમાબેન બંનેને સરખા પ્રમાણમાં મળે.
બીજા કોઈ ટોપિક પર વાત કરી શકીએ કે પછી કોઈ પણ પ્રશ્ન પૂછીશ તો આ બંને વાત આવી જ જશે હિન્દુ મુસ્લિમની?
નહીં, વાત હિન્દુ મુસ્લિમની નથી. સ્વતંત્ર ભારતમાં તુષ્ટિકરણની રાજનીતિ જો કોઈએ કરી છે તો એ કોંગ્રેસે અને વિપક્ષોએ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તો કહ્યું છે કે મુસલમાન બાળકોના એક હાથમાં કુરાન હોવી જોઈએ તો બીજા હાથમાં કોમ્પ્યુટર હોવી જોઈએ. એમણે શિક્ષાની વાત કરી છે અને એટલા માટે જ તમે જુઓ કે અમારા નેતા છે નીતિન ગડકરીજી, એ બધા લોકો એ જ કહે છે કે એમણે મેઇન સ્ટ્રીમમાં આવીને એન્જિનિયર બનવું જોઈએ, ડૉક્ટર બનવું જોઈએ, મેઇન સ્ટ્રીમમાં મુખ્ય ધારાના પ્રવાહમાં જોડાવવું જોઈએ. એટલે ક્યાંય પણ આવી તુષ્ટિકરણની ન્યાય નથી. ભારતીય જનતા પાર્ટી ન્યાય સબકા, તુષ્ટિકરણ.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.